તો હેલો ફ્રેન્ડ, કેમ છો? હું છું જસવંત રાઠવા અને નવો વિડીયો લઈને ફરી આવી ગયો છું આજના માટે. તો આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આધાર કાર્ડ છે, આધાર કાર્ડમાં તમારે કઈ રીતે અપડેટ કરવાની છે અને એ પણ તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી આધાર કાર્ડમાં અપડેટ કરી શકશો. તો ક્યાં પણ અત્યારે ભીડમાં લાઇનમાં પડવાની જરૂર નથી, તમે તમારા મોબાઈલથી ઇઝીલી અપડેટ કરી શકો છો અને અપડેટ કરવા માટે કોઈ ચાર્જ પણ નથી. તો એ કઈ રીતે કરવાનું છે એના માટે હું માહિતી આપવા જઈ રહ્યો છું. તો વિડીયોને ધ્યાનથી જોજો, વધારે વિડીયો લાંબો નહીં કરી. અને તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબર નહીં કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે મેં વિડીયોમાં જોઉં છું ફ્રેન્ડ કે ઘણા લોકો સબસ્ક્રાઈબર વિડીયો તો જોવે છે પણ સબસ્ક્રાઈબર નથી કરતા. તો પ્લીઝ સબસ્ક્રાઈબર કરી લેજો, તાકે તમને આવે હેલ્પફુલ અને તમને હેલ્પ થાય એવા વિડીયો હું લાવતો રહું છું. તો એની નોટિફિકેશન તમને મળી જાય અને તમે એનાથી કંઈક શીખી શકશો અને તમારે સરળતાથી ઓછા ટાઈમમાં કામ થઈ જશે. આજના વિડીયોમાં મેં એવી જ રીતે બતાવવા જઈ રહ્યો છું કે જે આધાર કાર્ડ છે એમાં અપડેટ તમે કઈ રીતે ચાલો કરી શકાય તમારા મોબાઈલથી. અને એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ, અત્યારે એક ઓફર ચાલી રહી છે કે જે અપડેટ કરવા માટેનું છે આધાર કાર્ડમાં, એ આધાર કાર્ડની અપડેટ અત્યારે ફ્રીમાં ચાલે છે. તો તમારે કોઈ એક પણ રૂપિયો ખર્ચો કર્યા વગર ફ્રીમાં તમે ઓનલાઈન આધાર કાર્ડનું જે અપડેટ છે એ અપડેટ કરી શકો છો. ચૌદ સપ્ટેમ્બર સુધી તમે અપડેટ કરવા માંગતા હોય તો અપડેટ તમે ફ્રીમાં કરી શકો છો. અને એની માહિતી હું તમને મોબાઈલ દ્વારા બતાવવા જઈ રહ્યો છું કઈ રીતે એને અપડેટ કરવાની છે. તો વિડીયો પૂરો ધ્યાનથી જોજો અને તમને ખબર પડશે કે કઈ રીતે, નહીં તો તમે વિડીયો સ્કીપ કરશો અથવા તો વિડીયો અધૂરો જોશો તો તમને ખ્યાલ નહીં આવે. તો વિડીયોને પૂરો જોજો, ધ્યાનથી જોજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. અને કોમેન્ટ કરજો કે વિડીયો મારો કેવો લાગ્યો અને શું પ્રોબ્લેમ છે, તો મને ખબર પડશે તો એ હું સુધારો કરીશ. અને આવો વિડીયો હું અવારનવાર લાવતો રહું છું. તો આજના વિડીયોમાં હું આધાર કાર્ડ વિશે માહિતી આપવા જઈ રહ્યો છું અને ફ્રીમાં તમે કઈ રીતે અપડેટ કરી શકો છો આધાર કાર્ડનું, તો એ પણ પૂરું જોજો. Thank you. તો ફ્રેન્ડ, મોબાઈલની સ્ક્રીન પર હું આવી ગયો છું. અહીં તમે ક્રોમ બ્રાઉઝર ઓપન કરશો અને આધાર અપડેટ એવું લખશો એટલે અહીં વેબસાઇટ ખુલી જશે. તમારે પહેલી વેબસાઇટ છે એ ઓપન કરી લેવાની છે અને અહીં તમારે બધી ડિટેલ આવશે, એ ડિટેલ તમારે ફોલો કરવાની છે. અહીં આધાર અપડેટનું ઓપ્શન આવશે, ત્યાં જઈને તમારે આધાર અપડેટ અપડેટ કરવાનું છે. ત્યાં તારીખ પણ લખેલી છે અને ઘણું બધું લખેલું છે મારા. ઓકે, તો તમે અહીં જઈને જોઈ શકો છો અને તમે અપડેટ કરી શકો છો. અહીં બધા ઘણા બધા ઓપ્શન આપેલા છે, પણ આજના જે વિડીયોમાં છે હું ખાલી આધાર અપડેટ માટે બનાવી રહ્યો છું કે ઘણા લોકોને આધાર ઘણા ટાઈમથી અપડેટ નહીં કર્યું હોય, જ્યારે બનાવ્યું ત્યારથી, તો એ લોકોને અપડેટ કરવું જરૂરી છે. તો અપડેટ કઈ રીતે કરશો એ બી માહિતી આપવા જઈ રહ્યો છું. તો અહીં તમે પૂરી માહિતી જોઈ શકશો કે આધારને અપડેટ કઈ રીતે કરવાનું છે, બરાબર છે. તો ફ્રેન્ડ, આ રીતે વિડીયો હું બનાવતો રહું છું, તો સબસ્ક્રાઈબર કરી લેજો મારી ચેનલને.